ગુજરાત રાજ્યમાં 100 કલાકમાં અસામાજિક તત્વોને સીધા દૂર કરવાનું અભિયાન હવે વેગવાન બની રહ્યું છે. નવસારી જિલ્લાના 132 જેટલા અલગ અલગ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને એલસીબી કચેરી ખાતે ભેગા કરી જિલ્લા પોલીસ વડા દ્વારા શાનમાં સમજાવવામાં આવ્યા હતા, જેમાં ગુનેગારો ન સુધરે તો તેમને કાયદાકીય કાર્યવાહી કરી જેલમાં મોકલી આપવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. દારૂ, જુગાર, મારામારી, ખંડણી, વ્યાજખોરી જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા 132 જેટલા મહિલા પુરુષ આરોપીઓને કે જેઓ સમાજ માટે ખતરારૂપ છે તેવા તમામને નવસારી એલસીબી કચેરી ખાતે ભેગા કરવામાં આવ્યા. આ સાથે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા કાં ગુનાખોરી છોડો કાં તો ગુજરાત છોડો જેવું સૂત્ર તેમના જીવનમાં અપનાવવા હાકલ કર્યું છે. રાજ્યના નાગરિકો માટે ભયરૂપ બનેલા આવા ગુનેગારોને સુધારવા માટે પોલીસે એક તક આપી છે. આવા આરોપીઓ જો ન સુધરે તો તેમના માટે કાયદાકીય પગલાં લઈને જેલમાં મોકલવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અમદાવાદના વસ્ત્રાલમાં જાહેરમાં મારામારી કરતા તત્વોએ જાહેરમાં મારામારી અને તોડફોડ કરી સમાજના લોકોને શાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો, જે બાદ સ્થાનિક પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વોને સીધા કરવાનું અભિયાન શરૂ કર્યું હતું, જેની અસર સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી છે. સમગ્ર રાજ્ય પોલીસ દ્વારા શરૂ થયેલા મુહિમ હવે જિલ્લા કક્ષાએ પણ પહોંચી છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ગુનામાં સંડોવાયેલા આરોપીઓનું એક લિસ્ટ બનાવ્યું છે, જેમાં તમામને ભેગા કરી સમજણ કરવામાં આવી છે. અલગ અલગ ગુનામાં સંડોવાયેલી મહિલાઓને સમાજમાં ફરીવાર મુખ્ય ધારામાં જીવન જીવે તે માટે જો પોલીસનો સંપર્ક કરવામાં આવશે તો તેવી મહિલા માટે રોજગારની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે.
આજે નવસારી જિલ્લાના કુલ 132 આરોપી, જેમાં કે 22 જેટલા એનડીપીએસના આરોપી છે, 100 જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને 10 જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ 132 લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ 132 આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈપણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે.
ગુનો છોડો તો ગુજરાત છોડો સૂત્ર પોલીસે જાહેર કર્યું છે, કેટલી અસર થશે આના?
અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે એ લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી. અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.
કોઈ મહેસૂલ.